નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હરિયાણાના અંતિમ પરિણામોની વાત કરવાના છીએ. ચૂંટણી પંચે પરિણામોની જાહેરાત કરી દીધી છે અને ભારતીય જનતા પાર્ટીનો અભૂતપૂર્વ વિજય એ સામે આવ્યો છે અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની વ્યૂહરચના સામે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની વ્યૂહરચના એ નબળી સાબિત થઈ છે, કારણ કે ઘરના જે ગદ્દારો છે એ એમને નડી ગયા છે. ભારતીય જનતા પાર્ટીને નેવું માંથી અડતાલીસ બેઠકો મળે છે, કોંગ્રેસને સડત્રીસ બેઠકો મળે છે, ઇન્ડિયન નેશનલ લોકદળને બે બેઠકો, બે બેઠકો અપક્ષને અને ફરીને જે નાયબસિંહ સૈની છે, જે મુખ્યમંત્રી છે, એ મુખ્યમંત્રી બનશે એવું માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર કરી દીધું છે અને એમને અભિનંદન પણ આપી દીધા છે. જો કે સૈની સરકારના આઠ મંત્રીઓ હારી ગયા છે. કુસ્તીબાજ મહિલા વિનેશ ફોગાટ કોંગ્રેસની ટિકિટ ઉપર જીતી ગઈ છે, પણ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ એ ઉદયભાણ, જે પોતે દલિત હતા છે અને એ હારી ગયા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મુખ્યમંત્રી પદ માટે તો એક જ નામ હતું, એ નાયબસિંહ સૈનીનું. ભારતીય જનતા પાર્ટીમાંથી અનિલ વિજ પોતે મુખ્યમંત્રી બનવા માટે થનગનતા હતા, એ તો જીત્યા છે, બહુ સિનિયર નેતા છે, પરંતુ નરેન્દ્ર મોદીના કયાગરા નાયબસિંહ સૈની એ હવે મુખ્યમંત્રી બની રહેશે અને અનિલ વિજ કદાચ એમની સરકારમાં મંત્રી બને તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. પણ દલિત વોટ જે છે એ દલિત વોટને પોતાના તરફ વાળવા માટે ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે. કોંગ્રેસના આંતરકલહ અને કોંગ્રેસની અંદર ભૂપિન્દરસિંહ હુડ્ડા જે અગાઉ પણ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને ગઈ વિધાનસભામાં વિપક્ષના નેતા રહ્યા, એમને મુખ્યમંત્રી થવાના અભરખા તો સ્વાભાવિક રીતે હતા અને જે બેઠકોની ફાળવણી થઈ એમાં સિત્તેર બોતેર બેઠકો એમના સમર્થકોને મળી, જ્યારે શૈલજા જે કેન્દ્રમાં મંત્રી રહ્યા છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, લોકસભાના સભ્ય છે, એમને પણ મુખ્યમંત્રી થવાના અભરખા હતા અને એમણે સતત ઇન્ટરવ્યુ આપ્યા કર્યા અને પોતાની નારાજગી, હુડ્ડા પ્રત્યેની પોતાની નારાજગી પણ વ્યક્ત કર્યા કરી. એનો લાભ એ ભારતીય જનતા પાર્ટીને મળ્યો. બે રીતે કે ભારતીય જનતા પાર્ટીના કયાગરા માયાવતીબેન, એમની બીએસપી પણ વચ્ચે આવી, એણે પણ ઉમેદવારો મૂક્યા અને આમ આદમી પાર્ટીના જે સુપ્રીમ લીડર છે અરવિંદ કેજરીવાલ, એમને જેલમાંથી મુક્ત થતાની સાથે જ મુખ્યમંત્રી પદેથી, દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપીને એમણે હરિયાણામાં કોંગ્રેસ સાથે જોડાણ નહીં કરવાનો નિર્ણય કરીને કોંગ્રેસના વોટ કાપવાની તૈયારી સાથે એમણે મેદાનમાં ઝુકાવ્યું હતું. જોકે એમની પાર્ટીને કોઈ બેઠક મળી નથી, પરંતુ એક બાજુ સંસદ સભ્ય નગીનાના એટલે કે ઉત્તર પ્રદેશના સંસદ સભ્ય ચંદ્રશેખર આઝાદ, બીજી બાજુ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો અને ત્રીજી બાજુ અરવિંદ કેજરીવાલ, આ બધાને કારણે કોંગ્રેસના વોટમાં ગાબડું પડ્યું એમ કહી શકાય. પણ કોંગ્રેસના વોટનું પ્રમાણ વધ્યું છે, પરંતુ એ બેઠકોમાં કન્વર્ટ નથી થયું અને દલિત વોટ એ ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યા છે એવું પ્રથમદર્શી અભ્યાસમાં આપણને જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટી એ સ્વાભાવિક રીતે કોંગ્રેસના આંતરકલહનો લાભ લે અને એમાં કશું ખોટું નથી, અને એમણે શૈલજાને સતત ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટેની હિલચાલો ખુલ્લેઆમ ચલાવી હતી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કોંગ્રેસને દલિત વિરોધી જાહેર કરવામાં કોઈ મણા રાખી નહોતી. એમાં રાહુલ ગાંધીનું અમેરિકામાં જે નિવેદન હતું, જે આમ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પોતાનું નિવેદન હતું કે જ્યાં સુધી દલિતોને સમાન સ્તર સુધી ન લવાય સમાજની અંદર, જ્યાં સુધી એમને સમાન દરજ્જો ન મળે ત્યાં સુધી અનામત ચાલુ રહે અને ધારો કે સમાન સ્તરે આવી જાય, મેઇન સ્ટ્રીમમાં આવી જાય, તો પછી અનામત એ બંધ કરી શકાય.
એમને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો રાહુલ ગાંધીને, એમાં પણ કેચ હતો અને આ નિવેદને એમને હરિયાણામાં તો કમસે કમ નુકસાન કર્યું છે. ભારતીય જનતા પાર્ટી અડધા પડધા નિવેદનોને વાયરલ કરીને, કાપીને એ છે ને રાહુલ ગાંધીએ અનામતનો વિરોધ કર્યો અથવા અનામત બંધ કરવાની વાત કરી, એવી વાત એમણે છે ને ખૂબ પ્રચારિત કરી અને એને કારણે દલિત વોટ, કારણ કે દલિત વોટ હરિયાણામાં ખૂબ જ નિર્ણાયક છે. જે શરૂઆતમાં જે ગુજરાતના આમ તો દીપકભાઈ બાબરિયા, જેમને ગુજરાતમાં કેટલા લોકો ઓળખે છે મને ખ્યાલ નથી, પરંતુ દિલ્હી દરબારમાં આ લોકોની એમનું ચલણ હોય છે. જે રીતે શક્તિસિંહ એ પ્રદેશ પ્રમુખ છે, પોતાની બેઠક જીતી શકતા નથી અને રાજ્યસભે જ જાય છે, એ બીજાઓને કઈ રીતે જીતાડવાના એ આપણને પ્રશ્ન થવો સ્વાભાવિક છે. અને દિલ્હી દરબારમાં અહેમદ પટેલના વખતથી ગુજરાતના રૂટલેસ લોકોને, લીડરોને જે રીતે સ્થાન મળે છે, જે રીતે સૌથી વધારે ખાઈમાં કોંગ્રેસને, ગુજરાત કોંગ્રેસને લઈ જનાર જગદીશ ઠાકોરને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના ડેલિગેટ બનાવવામાં આવ્યા અને મંત્રી બનાવવામાં આવ્યા, તો એમને સરપાવ આપવામાં આવ્યો કે તમે સિત્તોતેર બેઠકોમાંથી સત્તર બેઠકો લઈ આવ્યા, એકડે સાતડે સત્તર, અને એમાંથી પાછી બારેક બેઠકો હવે રહી છે. એટલે જગદીશભાઈનું જે યોગદાન, મહાન યોગદાન ગુજરાતમાં કોંગ્રેસ ખતમ કરી નાખવાનું, એ એમને સરપાવ મોવડી મંડળ આપે છે. અને મોવડી મંડળમાં કેસી વેણુગોપાલ જે મહામંત્રી સંગઠન તરીકે રાહુલ ગાંધીની આજુબાજુ જ ફર્યા કરે છે, ખરેખર તો એમણે હેડક્વાર્ટર સંભાળવું જોઈએ. જે રીતે આરએસએસ ના પ્રચારક અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંગઠન એ હેડક્વાર્ટરમાં જ મોટે ભાગે હોય છે, એ રીતે એમણે વેણુગોપાલે હેડક્વાર્ટરમાં રહેવું જોઈએ. પણ વેણુગોપાલે પણ પાંચેક બેઠકો ઉપર પોતાના નિષ્ઠાવંત ઉમેદવારો, અહીંયા કોટા પદ્ધતિ જે કોંગ્રેસમાં છે એ રીતે હરિયાણામાં મુકાવ્યા અને એ બધા હાર્યા. બેન શૈલજાએ પણ જે પોતાને સાતેક બેઠકો એમણે મેળવી એમના કોટામાંથી, એ બેઠકો, તમામ બેઠકો ઉપર એમના ઉમેદવારો હારી ગયા. એટલું જ નહીં, હરિયાણામાં જે એકવાર અમને દીપકભાઈ બાબરિયાએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી જાટ વિરુદ્ધ દલિત એવો એક માહોલ સર્જવા માંગે છે અને અમે એ સફળ નથી થવા દેવાના, પરંતુ એ એમાં એમને નિષ્ફળતા મળી. કારણ કે હુડ્ડાએ આખી જાણે કે આમ તો ચોત્રીસ બિરાદરી કે અઢાર બિરાદરી જે કઈ બિરાદરીઓ છે ત્યાંની, એ બધી બિરાદરીઓની વાતો કરી, પરંતુ જાટ બિરાદરીનું જ પ્રતિનિધિત્વ એ કરતા હોય અને સિત્તેર બેઠકો એ પોતાના સમર્થકોને એની ટિકિટો અપાવીને એ ફરીને મુખ્યમંત્રી બનવા માંગતા હોય, ત્યારે મને લાગે છે કે એમની એમ એમની સામે એમના જ પક્ષના લોકો, એટલે કે જેમ આ શૈલજાબેન, એ જ રીતે સુરજેવાલા, રણદીપ સુરજેવાલા, જે પોતે ચૂંટણી જીતી નથી શકતા, મેં કહ્યું એમ શક્તિસિંહની અવસ્થામાં છે, એવા માણસ અને પાછા બીજા રાજ્યોના પ્રભારી થાય છે. હકીકતમાં આ બધા શંકાના ઘેરામાં છે. એમને ઘણી વખતે આ સુરજેવાલા તો ભારતીય જનતા પાર્ટીના સ્લીપર સેલ ગણાય છે અને બીજા પણ કેટલાક કોંગ્રેસના નેતાઓને વિશે એવી ચર્ચા થાય છે, પરંતુ રાહુલ ગાંધી એમની એમને પહોંચવાની જે બાબતમાં છે એમાં જે વલયો છે લોકો અથવા તો ધારો કે કોંગ્રેસના જૂના કાર્યકરો એ રાહુલ ગાંધી સુધી પહોંચી શકતા નથી, કારણ કે એમના જે પેલા દસ કયાગરાઓ છે, એમના જે મુખ્ય માણસો છે અને વેણુગોપાલ છે જે અહેમદ પટેલની ભૂમિકા ભજવી રહ્યા છે, એ તમને આગળ જવા ન દે અને નેતાને એવું જ બતાવવામાં આવે કે જે નેતાને ગમતું હોય. રાહુલ ગાંધી અહીંયા ખત્તા ખાઈ જાય છે. બીજું કે આ જે ભૂપેન્દ્ર ભૂપિન્દર હુડ્ડા, એ તમને ખ્યાલ હોય તો એક સ્મરણ પણ કરી લેવા જેવું છે કે તમને ખ્યાલ હોય તો જી ટ્વેન્ટી થ્રી કોંગ્રેસમાં એક થયેલી, એક ગ્રુપ બનેલું અને એ ગ્રુપ એ ગાંધી ફેમિલીની વિરુદ્ધમાં, એટલે ખાસ કરીને રાહુલની વિરુદ્ધમાં હતું કે રાહુલના નેતૃત્વમાં એમને કામ કરવાનું ફાવતું નથી. એ દિશામાં એમણે છે ને સોનિયા ગાંધીને પણ પત્ર લખ્યો હતો અને એની અંદર જે લોકો સહી કરનારા હતા એમાંથી કેટલાક ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ કરીને એ લોકો તો એમાં પહોંચી ગયા ભારતીય જનતા પાર્ટીમાં અથવા તો કોંગ્રેસમાંથી અલગ થઈ ગયા, પણ કેટલાક હજુ કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને નુકસાન કરી રહ્યા છે. એટલા માટે આવા ગદ્દારોને ઓળખવાની રાહુલ ગાંધીએ ખૂબ જરૂર છે, કારણ કે આવતા દિવસોમાં એમનું નેતૃત્વ જો ચમકાવવાનું હોય તો આવા ગદ્દારોના ટેકે તો એ નહીં ચમકાવી શકે. અને એ ત્રેવીસ જી ટ્વેન્ટી થ્રી એના નેતાઓ કોણ કોણ હતા એના થોડાક નામ હું તમારી સામે મૂકી દઉં.
ગુલામ નબી આઝાદ એ તો નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ. કપિલ સિબ્બલ કોંગ્રેસ છોડીને સમાજવાદી પાર્ટીના ટેકાથી એ રાજ્યસભામાં ફરીને આવ્યા. શશી થરૂર એ મલ્લિકાર્જુન ખડગેની સામે અધ્યક્ષ પદ માટે લડ્યા અને હાર્યા અને અત્યારે તિરુવનંતપુરમના એ લોકસભાના સભ્ય છે. મનીષ તિવારી, આનંદ શર્મા, પીજે કુરિયન, રેણુકા ચૌધરી, મિલિંદ દેવડા. મિલિંદ દેવડા પણ ભારતીય જનતા શિવસેના એકનાથ શિંદેમાં ગયા છે. મુકુલ વાસનિક, મુકુલ વાસનિક ગુજરાતના પ્રભારી રહ્યા છે, પણ ગુજરાતમાં શું ધાડ મારી રહ્યા છે ખબર નથી, કારણ કે બધા નેતાઓની સેવામાં એ અમુક લોકોને ગોઠવી દેવામાં આવતા હોય છે. એટલે મુકુલ વાસનિક અહીંયા જીતાડવા માટે આવે છે કે પછી હરાવવા માટે આવે છે કે પછી રઘુ શર્મા થઈ જાય છે, એ પણ લોકોને પ્રશ્ન થવો સ્વાભાવિક છે. જીતિન પ્રસાદ એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. ભૂપિન્દર હુડ્ડા પણ આની અંદર આ જી ટ્વેન્ટી થ્રીમાં હતા, જે જેને ત્યાંનું બધું તંત્ર સોંપવામાં આવ્યું હતું અને ફરીને મુખ્યમંત્રી બનવા માટે આતુર હતા. અને સુરજેવાલા તો એમ કહેતા હતા કે હુડ્ડા, સુરજેવાલા અથવા તો શૈલજા, અમારા ત્રણમાંથી કોઈ મુખ્યમંત્રી બનશે. અને મુખ્યમંત્રી બનવા માટે જલેબી પણ એમણે છે ને તૈયાર રાખી હતી. રાહુલ ગાંધીને નામે જલેબીની વાત એ દુનિયાભરમાં પ્રચારિત થઈ ચૂકી છે. રાજિંદર કૌર ભટ્ટલ, એમ વીરપ્પા મોઇલી, પૃથ્વીરાજ ચૌહાણ. પૃથ્વીરાજ ચૌહાણનો વારો હવે આવશે, કારણ કે મહારાષ્ટ્રમાં ઇલેક્શન છે. આ ભાઈ પણ જી ટ્વેન્ટી થ્રીના નેતા હતા. અજયસિંહ, રાજ બબ્બર, અરવિંદસિંહ લવલી એ ભારતીય જનતા પાર્ટીમાં પહોંચી ગયા. કૌલસિંહ ઠાકુર, અખિલેશ પ્રસાદ સિંહ, કુલદીપ શર્મા, યોગાનંદ શાસ્ત્રી, સંદીપ દીક્ષિત અને વિવેક તનખા. આ બધા નેતાઓને સહારે જો રાહુલ ગાંધી, અને આમાં કેટલાક નેતાઓ છે અને કેટલાક છે અને અધિકારીઓ છે, જેમ કે કુલદીપ શર્મા એ બહુ કડક ગણાતા આઈપીએસ અધિકારી રહ્યા અને એમના ભાઈ તો જેલમાંથી બહાર નથી આવી શકતા, જે કચ્છના કલેક્ટર હતા. એમની સામે નરેન્દ્ર મોદીની જે તમને એમની લાલ આંખ રહે છે એ તમે જાણો છો. અને એક કેસમાં છૂટે એટલે બીજા કેસમાં એમને ફરીને પાછા જેલમાં મોકલવામાં આવે છે. એ પણ કુલદીપ શર્મા એ ડીજીપી હતા અને એ આમ તો બંને શર્માઓ એ અમારી ઝેવિયર્સ કોલેજના જ વિદ્યાર્થીઓ, પણ જ્યારે અધિકારીઓ એ જ્યારે રાજનેતા થાય છે ત્યારે એ રૂટલેસ હોય છે, કારણ કે અધિકારી અધિકારી તરીકે જે તમામ એ બતાવતા હોય છે પ્રજાને, એને કારણે પ્રજાથી વિમુખ થઈ જાય છે. રાજનેતા સફળ રીતે ન થઈ શકે અધિકારીઓ, એ આપણે બધા જાણીએ છીએ. અને જે લોકો નરેન્દ્ર મોદી પણ કેટલાક અધિકારીઓને મંત્રી પદા આપે છે, પણ એ બધા રૂટલેસ છે, કારણ કે એમણે છે ને ચૂંટાવા માટે ક્યાંક ને ક્યાંકથી શોધવું પડે છે. પછી એ વિદેશ મંત્રી હોય કે નાણાં મંત્રી હોય કે પછી ભાઈ શ્રી બીજા આઈએએસ થયેલા નેતાઓ હોય, એમને પ્રજા એ રીતે ચૂંટીને બહુ પ્રેમથી મોકલતી નથી હોતી. પાર્ટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામ કરતું હોય તો કદાચ એ ચૂંટાઈને જતા હોય છે. પણ હરિયાણાની અંદર હવે આ નાયબસિંહ સૈનીની સરકાર એ બહુમતી સાથે આવી છે. બે હજાર ઓગણીસમાં મનોહરલાલ ખટ્ટરના નેતૃત્વવાળી જે સરકાર ત્યાં હતી, બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈએ સંઘના પ્રચારક અને પંજાબી એવા મનોહરલાલ ખટ્ટરને ત્યાંના મુખ્યમંત્રી બનાવ્યા હતા અને બે હજાર ને ઓગણીસમાં એમની પાર્ટીને બહુમતી પણ મળી નહોતી, એટલે એમણે દુષ્યંત ચૌટાલાની પાર્ટી જેજેપી સાથે તેના દસ સભ્યોને સાથે લઈને દુષ્યંત ચૌટાલાને નાયબ મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. પરંતુ લોકસભાની ચૂંટણી આવી ત્યારે બંને પક્ષો વચ્ચે અંટસ પડી હતી અને દુષ્યંત ચૌટાલા એ અલગ થયા. દુષ્યંત ચૌટાલાની દુર્દશા એવી છે કે છઠ્ઠા નંબરે છે આ વખતે, હારી જવામાં એમની એમની બેઠક એ હારી ગયા છે અને એમાંય પાછા બીજા ક્રમે નહીં પણ છઠ્ઠા ક્રમે છે. આવી રીતે આજે હરિયાણાની અંદર જે પરિણામો આવ્યા એના વિશે કેટલાક વિવાદો પણ થયા છે, પણ એમાં ઈવીએમના વિવાદો અને બીજા વિવાદો એ એ આવતા દિવસોમાં ગાજતા રહેશે. કોંગ્રેસ એને ગજવતી રહે છે. કોંગ્રેસે આજે પ્રેસ કોન્ફરન્સ લઈને પણ આ પરિણામને સ્વીકારવાની તૈયારી રાખી નથી, પરંતુ આપણે હંમેશા કહીએ છીએ કે પરિણામ જે આવ્યું છે એને સ્વીકારવું જોઈએ. અને હવે ત્યાં હરિયાણામાં એટલે કે ચંદીગઢ, ચંદીગઢ તમને ખ્યાલ છે કે ત્રણ ની રાજધાની છે, ચંદીગઢ યુનિયન ટેરિટરી કેન્દ્રશાસિત પ્રદેશની રાજધાની છે, ચંદીગઢ હરિયાણાની રાજધાની છે, ચંદીગઢ પંજાબની રાજધાની છે. એટલે ચંદીગઢમાં નાયબસિંહ સૈનીની સરકાર હવે આવતા પાંચ વર્ષ નિર્વિઘ્ને પૂરા કરે એવી આપણે એમને શુભકામના પણ આપીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને પણ તમે કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.